નામ છે હું ડેમ હાલ છું અત્યારે ચોમાસા પહેલા ડેમ ને સ્ટ્રીમમાં પેઇન્ટિંગની કામગીરી કરાવવાની હોય જે માટે ડેમ ખાલી કરવાની મંજૂરી સરકાર સ્ટ્રીમ માંથી મળી ગઈ છે અને એના મુજબ આજના દિવસે સવારે આઠ વાગે એક દરવાજો એક ફૂટ સુધી ખોલી ને પાણી રિલીઝ કરવામાં આવ્યું છે અને ગઈકાલે જાણ પણ કરવામાં આવેલ નથી ચેતવણી સંદેશ આપીને અને ત્રીસ તારીખ સુધીમાં ડેમ ખાલી કરવાની પ્રેસ લેવલ વીસ સુડતાલીસ મીટર છે ત્યાં સુધી ખાલી કરવાની થશે એટલે પછી પેઇન્ટિંગનું કામ શરૂ કરવામાં આવશે